તો કેમ છે? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો હવે વાગી ગયા છે બપોરના 12:30ની માથે થઈ ગયું છે ને 1 વાગવા આવ્યું છે. તો પહેલાં તો બધાને શુભ સવાર. વ્લોગ હવે ચાલુ કરું છું. તો 1માં 10 મિનિટની વાર છે, તો દૂધ લેવા નીકળી ગયો છું. હાલો વ્લોગમાં બન્યા રહેજો. દૂધ લેવા જાઉં છું. કાલે ગયા હતા ગામડે, એટલે પછી મોડું થઈ ગયું છે. સાંજે 11, 11:30 જેવું થઈ ગયું ગામડેથી આવ્યા એટલે પછી હવે દૂધ લેવા જાઉં છું અને થોડોક સામાન લેવાનો હતો એટલે હવે જાઉં છું. તો વ્લોગ જોતા રહેજો. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો પહેલાં તો બધાને શુભ સવાર. અને વાગી ગયા છે સવારના બપોરના 12 વાગવા આવ્યા, 10 મિનિટની વાર છે. તો હવે નીકળી ગયો હોઉં. આપણે સ્પ્લેન્ડરની બેટરી ચાર્જિંગ કરવા દીધી હતી ને એવું તમારે લઈને, તો એને એક બીજી બેટરી દીધી હતી, આજ લેવા જવાની છે. કાલ દઈ આવ્યો હતો, હવે જવું લેવા માટે. અને કલર એ લેવાનો હતો એટલે નીકળી ગયો છું. તો ચાલો વ્લોગ જોતા રહેજો. તો હવે બેટરી લેવા માટે નીકળી ગયો છું અને કલર એ સિલ્વર લેવાનો છે એક્ટિવામાં કરવા માટે. કલર લેવાનો છે અને અત્યારે તો બેટરી લેવા જાઉં. તો વ્લોગ જોતા રહેજો. અને પરમ દિવસનો વ્લોગ છે 2-3 દિનો, એ એડિટિંગ તો કરી નાખ્યો છે, પણ હવે આજે હે ને અપલોડ કરવાનો બાકી છે, તો આજે કરી દઈશ બપોર પછી. તો વ્લોગ જોતા રહેજો. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો પેલા તો બધાને શુભ સવારને વાગી ગયા છે સવારના 9:30. તો વ્લોગ ચાલુ કરું છું. તો આવી ગયો છું ગેરેજમાં અને કાકા હે ઘરમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈને હવે દિયાબત્તી કરતા હતા ને આવીને મેં ટીવીએસ કાઢ્યું બાયણે. તો પછી કાલે છે ને વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો એટલે પછી મોડું થઈ ગયું હતું. સાંજે નવરા નહોતા એટલે પછી વ્લોગ નહોતો ઉતાર્યો બહુ જાજો, પછી સવારમાં જ ઉતાર્યો હતો. તો હવે આવી ગયો છું. તો કાલે પછી આમાં મતતા હતા એક્ટિવામાં, તો ચીચીસમાં કલર માર્યો અને થોડો ઘણો સિલ્વર કલર હતો એ કરવાનો હતો એટલે એ કર્યો.
તો આવડા છે ગાર્ડ ને પગું ને એ બધું સિલ્વર કલર કરવાનો હતો, તો એ કર્યો. અને પછી આ બધા પડિયા છે એમાં સરફેસ માર્યો હતો, તો એ એમાં પેપર મારતા હતા હું ને કાકા બે. ને આવડા એન્જિનના પડિયા ને બ્રેકના રહ્યા એમાં સિલ્વર કર્યો. તો એટલે પછી વાર લાગી ગઈ ને નવરા નહોતા એટલે વ્લોગ નહોતો ઉતાર્યો. અને આપણા સ્પ્લેન્ડરની બેટરી પછી કાલ લેવા ગયો હતો, એટલે પછી કાંઈક વ્લોગ એમ નહોતો ઉતાર્યો. તો ચાલો હવે વ્લોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વ્લોગ આગળ વધારતા રહેવું. તો હવે આજે તો છે થોડું ઘણું કામકાજ છે, થોડુંક પેપર મારવાનો છે આગલા પંખામાં ને એમાં. તો એ પંખામાં પેપર મારીને પછી એકાદ બે પડિયાક જેવા છે તો એમાં પેપર મારીને પછી આજે વ્હાઈટ કલર છાંટવાનો છે. તો એ વ્હાઈટ કલર પછી હમણાં લેવા જવાનો છે, તો એ લઈ આવું અને પછી કલર છાંટી દઈ. તો વ્લોગ જોતા રહેજો. હજી આની પેપર મારવાનો છે, કારણ કે આ થોડાક નથી મજા આવે એવા, આમાં કલર સારો નથી. તો ચાલો વ્લોગ જોતા રહેજો. આ તો નવા છે પતરા, કારણ કે એ પતી ગયા હતા એને, એટલે પછી નવા નાખ્યા. આમાં કલર સારો નથી એટલે પાછા પેપર મારીને પાછો આમાંય કલર કરવાનો છે. તો હાલો ટીવીએસને મૂકી આવું ઘર બાજુ. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો નીકળી ગયો છું બારે, તો હવે જાઉં છું સોપારી તમાકુ ને એવું લેવા. તો પહેલાં તો બધાને શુભ સવાર. વાગી ગયા છે સવારના 10:30 જેવું થવા આવી ગયા. તો સોપારી તમાકુ લેવા નીકળી ગયો. તો પહેલાં એ લઈ લઉં, પછી જવાનું છે કલર લેવા વિજય પ્લોટમાં. તો ચાલો વ્લોગ જોતા રહેજો. તો જવાનું છે, તો થોડુંક મોડું થઈ ગયું, ચા પાણી નાસ્તો કરીને પછી થોડોક માલ લેવાનો હતો, એ લિસ્ટ કર્યું હતું, એટલે પછી વાર લાગી ગઈ. ચાલો હવે આપણે નીકળી. આજે બ્લોગ બહારથી ચાલુ કર્યો, કારણ કે મોડું થઈ ગયું એટલે. ચાલો વ્લોગ જોતા રહેજો. તો હવે નીકળી ગયો તો કલર લઈને, પછી મોડું થઈ ગયું હતું એટલે કલર લેવા નીકળી ગયો હતો. અને પછી કલર બનાવીને ડાયરેક્ટ આપણે શોરૂમમાં પહોંચી ગયો હતો કલરની દુકાને. તો હવે કલર બનાવડાવીને પછી હવે નીકળી ગયો છું. તો આમાં અત્યારે રાખ્યું છે, તો આ પડ્યું છે, નવું લીધું ને એ એમાં એલો સેટ બનાવવાનો હતો કલરનો, એટલે પછી આયરે લેવું પડ્યું અને થોડીક વાર લાગી ગઈ. તો વાગી ગયા છે બપોરના 12 વાગવા આવ્યા છે, 5 વાર છે તો હવે કલર લઈને નીકળી ગયો છું. તો હાલો હવે ગેરેજે ગાય જાય અને પછી કલર છાંટી દે. હવે ફાકી ખાવી છે તો ખાઈ લઉં ફાકી અને પછી ઘર બાજુ નીકળી આપણે. તો વિલોગ જોતા રહેજો. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો પહેલાં તો બધાને શુભ સવારને વાગી ગયા છે સવારના 10:30 માથે થઈ ગયું છે, તો 11 વાગવા આવ્યા છે, થોડીક વાર છે 10 મિનિટની. તો મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હવે કાલે છે ને કામકાજ હતું, હમણાં 2 દિવસથી એટલે વ્લોગ નહોતો બનાવી શકતો. હું કાકા બે મતતા હતા, તો પછી હમણાં તો નવરો નહોતો એટલે વ્લોગ નહોતો બનાવતો. આજે પછી હવે થોડોક નવરો છું તો આજે મેં કીધું વ્લોગ ચાલુ કરું. અને એક વ્લોગ છે એ 4-5 દિવસ પહેલાંનો, તો એ એડિટિંગ તો કરી નાખ્યો છે, અપલોડ કરવાનો બાકી છે, તો એ હમણાં કરી દઉં. હમણાં કારખાનામાં આવીને પછી થોડીક વાર બેઠો ફોનમાં, થોડીક વાર મતતો હતો. તો હવે નાની બેન આવી ગઈ છે, કુલર ચાલુ કરી નાખ્યું છે ગરમીના હિસાબે. તો હવે ગેરેજમાં આવી ગયો છું ને કાકા વહી ગયા છે બારે, ટીવીએસ લઈને ગયા છે કાકા. તો એક જગ્યાએ પિતૃ કાર્ય હતું એટલે મારા દાદા ને મારા કાકા એ બે ગયા છે. અહીંથી તો ટીવીએસ લઈ ગયા છે, હવે બસમાં ગયા છે કે એસમાં ગયા એ ખબર નથી, તો એ તો વહી ગયા છે. તો મને આજે છે ને થોડુંક આ કામકાજ કઈ ગયા છે, વ્હાઈટ કલર છાંટી નાખ્યો છે એક્ટિવામાં. તો હવે આમાં પેપર મારવાનું છે આપણે આજે. તો પંખામાં તો આમાં તો નથી મારવાનો પેપર, કારણ કે એ કાકા કહે કે હું આવીને મારી દઈશ, પણ બીજા છે ને બધા એમાં બધામાં મારવાનું છે. તો આ બધા પડ્યા છે ને આમાં બધામાં આપણે પેપર મારવાનું છે 1000 નંબરનો પાણીવાળો. આ ખાલી વ્હાઈટ કલરમાં એક આ છે, એક આ છે ને આ પડ્યા એ. તો આ બધામાં પેપર મારવાનો છે. એક અહીંયા ટીંગાય છે. તો આ બધામાં આપણે પેપર મારવાનો છે. બાકી તો બધું કામકાજ થઈ ગયું છે. જો ચેચીસમાં કલર મારી દીધો છે અને સિલ્વર કલર એ છાંટી દીધો છે. આ વ્હીલ પ્લેટ થઈ ગઈ છે. આ એન્જિનનું કવર છે. સિલ્વર કલર તો બધોય પતી ગયો છે, વ્હાઈટ કલર એ મારી દીધો છે ઘણો ખરો. તો હવે આ તો આમાં પેપર લાગી જાય ને પછી આમાં જરી આવશે. અત્યારે આવું દેખાય છે, પછી જરી લાગી જાય ને પછી હું તમને બતાવીશ કે કેવું થાય એમ. તો અત્યારે તો આ વ્હાઈટ કલર લાગ્યો છે, જો એટલે પેપર લાગી જાય પછી આજે પેપર લાગી જાય ને પછી કાલે જરી છાંટવાની છે. જરી લાગી જાય પછી કોટિંગ આવશે. તો ચાલો વિલોગ જોતા રહેજો. હવે આપણે ધીરે ધીરે કામકાજ ચાલુ કરી દઈએ આજનું. તો પહેલાં તો છે પાણીની ડોલ ભરતો આવું, કારણ કે પાણીવાળો પેપર મારવાનો છે એટલે. અને પ્લેજર કાઢી નાખ્યું બાયણે, કાકા જ કાઢતા ગયા છે. ટીવીએસ લેતા ગયા ને આને બાયણે મૂકતા ગયા છે અને ફોર વ્હીલ લઈ ગયા છે પપ્પા. તો હવે થોડુંક કામકાજ છે, હમણાં મારા મમ્મી આવ્યા હતા તો બહાર જવાનું છે. તો હવે ગેરેજ કરું છું બંધ, થોડુંક કામકાજ છે બારે તે પતાઈ આવી. હું ને મારા મમ્મી બે જાય છે, બેંકનું છે એટલે. તો ચાલો વિલોગ જોતા રહેજો, પછી આપણે આવીને કામકાજ ચાલુ કરશું ને વિલોગ પછી આગળ વધારશું. તો વિલોગ જોતા રહેજો. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગમાં. તો પહેલાં તો બધાને શુભ સવાર. તો વિલોગ ચાલુ કરું છું એટલે કહું છું. તો વાગી ગયા છે બપોરના 4 વાગવા આવ્યા છે ને હવે વિલોગ ચાલુ કરું છું. હવે આજે વિલોગ ચાલુ કરવામાં મોડું થઈ ગયું, કારણ કે આ એક્ટિવામાં કલર તો છટાઈ ગયો હતો, જરી મારતા હતા હું કાકા બે સવારે. તો આ બધા ટીંગાડીને રાખ્યા, જરી તો મારી દીધી છે, તો કોટિંગ બાકી છે. તો જો આવી રહ્યા, તો જરી મારતા હતા એટલે પછી વિલોગ ચાલુ નહોતો કર્યો અને થોડુંક કામકાજ હતું. તો કાકા ગયા છે બહાર, થોડુંક કામકાજ હતું એટલે બહાર ગયા છે. અને પછી જવાનું છે ઇન્ટ્રાનો એક ફેરો છે, આપણે કાલાવાડ બાજુ જવાનું છે. તો અત્યારે થોડુંક એને અત્યારે સાફસૂફ કર્યું, હમણાં 4-5 વાગે જવાનું છે, કાકા આવી જાય પછી. તો અત્યારે અહીંયા રાખીને થોડુંક સાફસૂફ તો કરી નાખ્યું છે, હવે ધોવાનું છે તો થોડુંક ધોઈ નાખું, કારણ કે હમણાં કેદુનું પડ્યું હતું. તો એટલે મેં કીધું હવે સાફસૂફ કરી નાખું. તો બધા કાગળિયા કાઢીને જોતો હતો, વીમોને બધું કમ્પ્લીટ છે ને, પીયુસી ને બધું, તો એ તો બધું કમ્પ્લીટ છે. તો હાલો હવે ધોઈ નાખું, 4 વાગવા આવ્યા છે. તો વિલોગ જોતા રહેજો, પછી આપણે આગળ વધારતા રહેવું. પછી તે દિવસે પરમ દિવસે બેંકે ગયા હતા હું ને મારા મમ્મી બે, પછી કામ પતાવીને આવી ગયા હતા. અને પછી થોડુંક કામકાજ હતું એટલે પછી અહીંયા મથતો હતો. અને કાલે છે ને કાકા ગયા હતા બારે, એટલે પછી કાલે હું મથતો હતો પરમ દિવસે, અને કાલે હું ને કાકા બે મથતા હતા, એટલે કામકાજ હતું એટલે પછી વિલોગ એમ આગળ નહોતો વધાર્યો. અહીંયા પછી કામકાજ એટલું હતું, કલર છાંટવાનો બાકી હતો ને એવું બધું હતું એટલે હવે કાલે કલર મારી દીધો ને આજે હવે જરી મારી છે, જરી છાંટવાની બાકી હતી એટલે એ આજ કરી. હવે કોટિંગ કાલે કરશું. તો ચાલો વિલોગ જોતા રહેજો, પછી આપણે આગળ વધારતા રહેશું.
તો હાલો હવે ગેરેજને કરવું બંધ અને પછી પાણીની ડોલ ભરીને ધોઈ નાખવું. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો હમણાં 2-3 દિવસથી, 4-5 દિવસથી વ્લોગ નહોતો બનાવતો, નવરો નહોતો. ઓલો એક્ટિવા ફિટિંગ કરતા હતા હું કાકા બે. પહેલાં જરી મારી, પછી કોટિંગ થઈ હતું અને પછી ફિટિંગ કરવાનું ચાલુ કરી દીધું હતું. એટલે પછી નવરા નહોતા એટલે વ્લોગ નહોતો બનાવતો. તો હવે એક્ટિવા તો વહી ગયું છે 2 દિવસથી ફિટિંગ થઈને. તો આજથી પાછો વ્લોગ બનાવવાનું ચાલુ કરું છું. તો આજે થઈ ગઈ છે તારીખ 28. એટલે છેલ્લે આપણે 22 તારીખે વ્લોગ બનાવ્યો હતો આગળનો તે. તો હવે પાછું આપણે સ્પ્લેન્ડરનું કામકાજ ચાલુ કરી દીધું અને નીકળી ગયો છું. સાયલેશન લઈ આવ્યો તો નવું, તો બહુ ફાયરિંગ વાળું આવ્યું છે, એટલે જાવું પાછો બદલાવા, કારણ કે ચાલુ કર્યું તો અવાજ બહુ કરે છે અને ફાયરિંગ વાળું સાયલેશન હવે પોલીસ વાળા રોકે છે, એટલે પાછું બદલાવા જાઉં છું. તો સાયલેશન લઈને નીકળી ગયો હું. જોવો, તો ચાલો વ્લોગ જોતા રહેજો, પછી આપણે વ્લોગ આગળ વધારતા રહે. કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો વાગી ગયા છે બપોરના 12. તો પહેલાં તો બધાને શુભ સવાર. વ્લોગ ચાલુ કરું છું એટલા માટે તો હવે વ્લોગ ચાલુ કરું છું. તો હવે વ્લોગ ચાલુ કરું છું. તો બપોરના 12 વાગી ગયા છે અને નીકળી ગયો વસ્તુ લેવા. તો કાલે પછી સ્પ્લેન્ડરમાં મચતા હતા મારું છે, એમાં સાયલેશન કાઢ્યું, બહુ અવાજવાળું હતું એટલે પછી કાઢીને પાછું લઈ આવ્યો. આગળ વ્લોગમાં તમે જોયું, તો એ તો પાછું લઈ આવ્યો. અને પછી મથતા હતા ઝૂલામાં, તો ઝૂલામાં એક હરિયો હે ને ટાયર મારતો હતો, એટલે પછી એમાં હું કાકા બે મથતા હતા કાલ બપોર સુધી, સાંજ સુધી. અને પછી કાલે સાંજે મારા કાકા એક આવ્યા હતા, એટલે પછી કામ બંધ કરી દીધું હતું અને ગેરેજ બંધ કરીને ઘરમાં બેઠા હતા. ચાલો, હવે જાઉં છું અત્યારે વસ્તુ લેવા માટે, તો વ્લોગ જોતા રહેજો. નીકળી ગયો છું હવે વસ્તુ લેવા, તો વ્લોગ જોતા રહેજો. તો હવે વાગી ગયા છે બપોરના 1 ને આજે છે રવિવાર, તો 30 તારીખ ને રવિવાર આજે છે. તો હવે આજે વ્લોગ કરું છું પૂરો, કારણ કે હમણાં 2-3 દિવસથી, અઠવાડિયાથી ટાઈમ નહોતો મળતો, એટલે પછી હમણાં વ્લોગ નહોતો બનાવતો. થોડાક થોડાક વ્લોગ બનાવતા હતા, દિવસમાં એકાદી જ વાર વ્લોગ ઉતારતો હતો. તો પછી એક્ટિવા ફિટિંગ ને એવું બધું કરવાનું હતું, એટલે પછી હમણાં ટાઈમ નહોતો મળતો, એટલે વ્લોગ જાજો નથી બનાવ્યો મોટો. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો વ્લોગને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દીજો, એટલે મારો નવો વ્લોગ આવે તો તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી નાખજો. તો ચાલો, હવે 1 વાગી ગયા છે, તો હવે જવું છે જમવા. અત્યાર સુધી આપણા સ્પ્લેન્ડરમાં મથતો હતો થોડીક વાર, થોડુંક કામકાજ હતું એટલે કરતો હતો. તો હવે ફિટિંગ કરવાનું બાકી છે, વાયલું ટાયર ખોલ્યું છે, તો થોડુંક કામકાજ હતું એટલે ખોલ્યું હતું. તો હવે જમી લઉં અને પછી જમીન પછી થોડીક વાર આરામ કરી લઉં, પછી આપણે ફિટિંગ કરી દઈએ. તો ગરમી બહુ છે, એટલે પછી મેં કીધું હવે જમીને થોડીક આરામ કરીને પછી સાંજેકના ટાયર બાયર ફિટ કરશું. તો હાલો, વ્લોગને કરું છું પૂરો. એક્ટિવાનો વિડીયો આગળ નાખ્યો, તમે જોયો, તો એ ફિટિંગ કરીને જવા દીધું છે. તો મળીએ બીજા એક નવા વ્લોગમાં. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે બહારથી વ્લોગ ચાલુ કરું છું. સવારમાં ગયો તો પપ્પાને નંબર પ્લેટ લેવા ગાડીની, તો એમાં કોટિંગ મારવાનું હતું, એટલે પપ્પા કહે કે લઈ આવો. તો પહેલાં તો બધાને શુભ સવાર. અને વાગી ગયા છે બપોરના 12. વ્લોગ ચાલુ કરું છું એટલે શુભ સવાર કહું. ચાલો, વ્લોગ ચાલુ કરું છું અને હવે જાઉં છું બેનની દવા લેવા માટે. તો હમણાં 2-3 દિવસ, 4-5 દિવસ પહેલાં ગયા હતા દવા લેવા, પણ અહીંયા મેળે ન આવ્યું, એટલે પાછી હવે જૂની દવા લેવા જાઉં છું વિજય પ્લોટમાં. પાછી જૂની દવા લેવા જાઉં છું. નવી દવા લીધી ને બીજા દવાખાનેથી, ત્યાંથી તો મેળ ન આવ્યું મારી મોટી બેનને, એટલે પાછી હવે જૂની દવા લેવા જાઉં. તો વ્લોગ જોતા રહેજો, પછી આપણે આગળ વધારતા રહેવું. તો હવે બેનની દવા લઈ લીધી, તો હવે જાઉં છું ઘર બાજુ. ચાલો, વ્લોગ જોતા રહેજો. આ થેલીમાં છે. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો પહેલાં તો બધાને ખૂબ શુભ સવાર. અને વાગી ગયા છે સવારના 11 વાગવા આવ્યા, 10 મિનિટની વાર છે ને હવે નીકળી ગયો છું મિલ બાજુ. તો જાવું હવે આપણી ગાડી લેવા ફોર વ્હીલ.
તો કાલે જવાનું છે માંડવામાં, એટલે થોડુંક કામકાજ બાકી હતું. લાઇટ ખખડે છે નીચેની, એટલે જોઈ લઈ. કાકા કહે કે ગાડી લઈ આવ, તો આજ પપ્પા લઈ ગયા મિલે, એટલે મિલે પાછો જાઉં. આ પ્લેજર મૂકવા મિલે મૂકવા અને પછી ફોર વ્હીલ લઈને ઘરે વયો જાઉં. તો પછી કાલે થોડુંક કામકાજ હતું ઘરમાં, એટલે પછી હું કાકા બે કરતા હતા, એટલે પછી કાલે વિલોગ આગળ નહોતો વધાર્યો. ચાલો હવે વિલોગ ચાલુ કરું છું અત્યારે. હવે જાઉં ગાડી લેવા, તો થોડોક બે ત્રણ વસ્તુ લેવાની હતી તો એ લઈ લીધી છે. તો હવે જાઉં હું મેલ બાજુ. તો હાલો વિલોગ જોતા રહેજો. તો હવે ગાડી લઈ લીધી છે અને પ્લેઝરમાં મૂકી દીધું મિલે. તો હવે નીકળી ગયો છું. હાલો ગાડી લઈને હવે જાઉં ઘર બાજુ અને કામ છે એ પતાવી નાખીએ આપણે. થોડીક એને સાફ સફાઈ કરવી જો હે. જો કેટલી ખરાબ થઈ ગઈ છે, ધૂળ ધમાહો છે. ચાલો નીકળી હવે ઘર બાજુ.
કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગમાં. તો આજે બપોરે 2:30 વાગ્યા છે બપોરના. તો શુક્રવારને ચોથો મહિનો છે આજે, 11 તારીખ. તો આજે વિલોગ કરું છું પૂરો. 15 તારીખ, ત્રીજા મહિનાની 15 તારીખથી વિલોગ બનાવવાનું ચાલુ કર્યું હતું. પછી થોડાક થોડાક બનાવ્યા હતા, તો પછી વારું જ નહોતું આવતું. એક્ટિવા કામકાજ કરતા હતા એક્ટિવાનું, એટલે વિલોગ પછી આગળ નહોતો વધારાતો. તો હવે વિલોગને કરું છું પૂરો. બધા એડિટિંગ કરીને એક હારે એડિટિંગ કરીને વિલોગ અપલોડ કરી દઉં અત્યારે. હમણાં હતા માંડવામાં, એટલે પછી વિલોગ નહોતો બનાવતો. હવે કાલથી પાછા ચાલુ કરીશ. તો વિલોગ સારું લાગ્યું હોય તો એક લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવી દીજો, એટલે મારો નવો વિલોગ આવે તમને તરત ખબર પડી જાય. અને નાની એવી કોમેન્ટ કરી દેજો.